ગઢડા તાલુકાના રાયપર ગામની સીમ વિસ્તારમાં સિંહે દેખા દીધા છે. તો રાયપર ગામની સીમમાં એક ગાયનું મારણ કર્યું છે. રાયપર ગામની આજુબાજુ સિંહ હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારે ગઢડાના રાયપર ગામની સીમમાં સિંહ હોવાનું અને ગાયનું મારણ કર્યાનું ગઢડા વન વિભાગે પુષ્ટિ કરી છે. ત્યારે સિંહનું લોકેશન હાલ ગઢડાના રાયપર હરિપર ગામમાં છે, પરંતુ વિડીયો તે જ છે તેની પુષ્ટિ થતી નથી તેમ ગઢડા આરએફઓએ જણાવ્યું હતું.
ગઢડા પંથકમાં સિંહે દેખા દીધા છે એવા સમાચાર છે છેલ્લા 2 દિવસના. હાલ લોકેશન ક્યાં?
હાલ ગઢડા તાલુકાના રાયપર અને હરિપર ગામની સીમ બાજુ વિસ્તારમાં લોકેશન છે.
સાહેબ, આ કેટલા દિવસથી સિંહે દેખા દીધા છે?
ગઢડા તાલુકામાં તો લાસ્ટ છેલ્લા 3 વર્ષથી જોવા મળે છે અવારનવાર, પણ આ નવો એક નર આવેલ છે અને એ ગઢડા તાલુકામાં વલભીપુર સાઈડથી લાખણકા થઈ, ગોરડકા થઈ અને આ વિસ્તારમાં આવેલ છે. ઓળાયા થઈ હાલ હરિપુર અને રાયપર ગામના સીમમાં છે.
તો ત્યાં પણ એક મારણ કરેલું પણ સામે આવ્યું છે.
હા, ત્યાં એક ગાયનું મારણ કરેલ છે અને તે વ્યક્તિ સાથે અમે પૂછપરછ કરી એને મારણ સિંહ દ્વારા જ થયેલું છે.
સાહેબ, એક વિડીયો વાયરલ થયો છે, તેની અંદર પણ સોશિયલ મીડિયામાં કે રોજમાળ બાજુ અથવા તો રાયપર બાજુ આ સિંહ આવ્યો છે, એ કેટલી વાત યોગ્ય?
હા, એ વિસ્તારમાં સિંહ છે એ વાત પાકી છે, પણ વિડીયો તે જ છે, હાલ પુષ્ટિ કરી શકાય તેમ નથી.